ઉનાળામાં એસી ચાલુ કરીને બેસવું આરામદાયક લાગે છે. ગરમીથી રાહત મેળવવા માટે એસી બેસ્ટ છે. પરંતુ શું તમે જાણો છો કે એસીની હવા શરીરને નુકસાન કરે છે? એસીની હવામાં શરીરમાંથી ભેજ શોષાઈ જાય છે, જેના કારણે સ્કિન, વાળ, નાક અને ગળાની સમસ્યા થઈ શકે છે. ઠંડા વાતાવરણમાં વ્યક્તિને તરસ પણ ઓછી લાગે છે, જેના કારણે શરીર ડિહાઇડ્રેટ થઈ શકે છે. એસીમાં બેસવાના કારણે આંખોમાં બળતરા અને શુષ્કતા પણ વધી શકે છે. એસીની હવાના કારણે શરીરનું કુદરતી મોઇશ્ચર ઓછું થવા લાગે છે. ગરમીમાં પણ શરીરમાં પરસેવો થતો નથી, જેના કારણે સ્કિનના કોષને નુકસાન પહોંચે છે. પરિણામે ખરજવું અને સોરાયસિસ જેવી બીમારીઓ થવાનું જોખમ પણ વધી જાય છે. એસીની હવા શરીરને ઠંડક આપે છે, પરંતુ તેની હવા શ્વાસની સમસ્યાઓ વધારી શકે છે. એસીની હવા શરીરમાંથી ઓક્સિજન પાઇપની શુષ્કતાનું કારણ બને છે, જેના કારણે વ્યક્તિને શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે. એસીની હવા શરીરના હાડકાં અને સ્નાયુને પણ નુકસાન કરે છે. તેથી વધારે સમય સુધી એસીમાં બેહવાનું બેસવાનું ટાળવું જોઈએ.